જામનગર વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજાના જન્મદિવસની સેવામય ઉજવણી વિશ્વકર્મા પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવી. ધારાસભ્ય રીવાબા જાડેજાએ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દત્તક લીધા હતા અને તેમની સાથે જન્મદિવસની ઉજવણી કરી. બાળકોએ મન મૂકીને ધારાસભ્ય રીવાબા જાડેજાને જન્મદિવસની શુભકામનાઓ આપી. રીવાબા જાડેજાના જન્મદિવસની ઉજવણી અંતર્ગત આરોગ્ય, શિક્ષણ, કન્યા કેળવણી તથા સમાજ ઉત્થાન માટે ધારાસભ્ય રીવાબા જાડેજા દ્વારા સ્વખર્ચે ગ્રાન્ટમાંથી તથા બેંકના સૌજન્યથી વિવિધ સેવા પ્રકલ્પો દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રીવાબા દ્વારા સ્વખર્ચે 21 દીકરીઓના સુકન્યા સમૃદ્ધિ ખાતામાં 11,000ના પ્રથમ હપ્તાની ભેટ, સ્વખર્ચે વિદ્યા ભારતી સંચાલિત શૈક્ષણિક સંસ્થાના તેમના મત વિસ્તારના બે વિભાગના 112 બાળકોને એક વર્ષ માટે દત્તક લેવાનો, સ્વખર્ચે 11 નવપરિણીત દીકરીઓને કરિયાવર ભેટ, સ્વખર્ચે 11 રમતવીરોને ક્રિકેટ કીટ અર્પણ તથા સ્વખર્ચે અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના અંતર્ગત બૂથ પ્રમુખો અને વોર્ડ પ્રમુખોને રૂપિયા 10 લાખનો વીમો પ્રદાન કરવાનો પ્રકલ્પ સાકાર કર્યા.
આજરોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી એટલે કે શિક્ષક દિવસ અને સાથે સાથે મારા જન્મદિવસના પ્રસંગે જુદા જુદા સામાજિક સેવાના કાર્યો અંતર્ગત લોકસેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સૌપ્રથમ માતૃશક્તિ એટલે કે મારા માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ એસબીઆઈના સૌજન્યથી જીજી હોસ્પિટલને 75 લાખની કોસ્ટિંગનું આઈસી ઓન વ્હીલ એમ્બ્યુલન્સ છે એ જીજી હોસ્પિટલને આપવામાં આવેલી છે. એની સાથે સાથે 21 આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત 21 એવી બાળકીઓ છે કે જે 1થી લઈ અને 5 વર્ષ સુધીની છે, એમને 11,000ના પ્રથમ માસિક હપ્તા દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એકાઉન્ટ્સ એમને ઓપન કરાવી દીધા છે કે આવનારા સમયમાં એ દીકરીઓ સક્ષમ બને, મજબૂત બને અને આગળ વધી શકે. આ ઉપરાંત 11 જેટલા દીકરીઓ છે કે જેમની આર્થિક પરિસ્થિતિ, જેમના પરિવારની આર્થિક પરિસ્થિતિ એટલી સદ્ધર નથી, તો એવા દીકરીઓને લગ્ન હેઠળ કરિયાવરનું આજે દાન કરવામાં આવેલું છે. આ ઉપરાંત સત્તા અને સંગઠન પેરેલલ જ્યારે ચાલતું હોય ત્યારે મારા જ સંગઠનના બૂથ પ્રમુખોને, 230 જેટલા બૂથ પ્રમુખોને વીમા કવચ એટલે કે આદરણીય મુખ્યમંત્રીશ્રીની જે શ્રમિક અંત્યોદય વીમા સુરક્ષા કવચ યોજના છે એનું પણ આજે અમે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ મારા માધ્યમથી એમને કરાવી આપવામાં આવ્યું છે કે આ વીમા અંતર્ગત જો કોઈ પણ વ્યક્તિ એમનું અવસાન થાય અથવા તો એમને વિકલાંગતા આવે તો રાજ્ય સરકારના માધ્યમથી 10 લાખ જેટલી સુવિધા રકમની જે ફાળવણી છે એમને એમના પરિવારજનોને કરાવવામાં આવતી હોય છે. તો એની આજે તમામે તમામ બૂથ પ્રમુખોને આ વીમા અંતર્ગત અમે આવરી લીધા છે. આ ઉપરાંત સ્પોર્ટ્સની વાત કરું તો 11 જેટલા દીકરા દીકરીઓ કે જેઓ અંડર 14માં અત્યારે રમી રહ્યા છે તેવા દીકરા દીકરીઓને ક્રિકેટની કીટનું પણ આજે અર્પણ કરવામાં આવેલી છે. આ ઉપરાંત વિદ્યાભારતી એક સંસ્થા જે જામનગરમાં કાર્યરત છે કે જેઓ સ્લમ વિસ્તારમાં જે બાળકો રહી રહ્યા છે જેમને શિક્ષણ કામ કરતી આ સંસ્થા છે, એવા 150 જેટલા બાળકોને આ તકે મેં દત્તક લીધા છે કે એમનું શિક્ષણ કાર્ય છે, જે શિક્ષણ કાર્યની જે સારી છે તો તેઓ પણ થેલેસેમિયા મેજર એક ખૂબ દુર્લભ રોગ છે, એવા 100 બાળકોને મહિલા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 5 લાખનું ડોનેશન છે અને એમને પણ મેં દત્તક લીધા છે. આ ઉપરાંત મારા વિસ્તારમાં અદ્યતન લાઇબ્રેરી કમ રીડિંગ રૂમ, સરકારી સ્કૂલમાં કમ્પ્યુટર, આધુનિક કમ્પ્યુટર લેબ, આ ઉપરાંત બે આંગણવાડીનું રિનોવેશન તેમજ વોર્ડ નંબર 6નું મારી જ વિધાનસભાની સ્માર્ટ સ્કૂલ સરકારના પ્રોજેક્ટ અંતર્ગત.
શાળાનું આજે લોકાર્પણ પણ છે. તો 11થી 12 જેટલા જુદા જુદા સામાજિક ક્ષેત્રો અંતર્ગત આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
એ બાજુ ઉપર બધા દોડા ભાગે ભાગે કરે પછી.
આ કાર્યક્રમ ખરા અર્થમાં યથાર્થ રીતે ત્યારે જ સાર્થક બને છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, સંગઠનની પૂરી ટીમ અને મારા વિસ્તારના કોર્પોરેટર સંગઠનથી ચૂંટાયેલા પ્રતિનિધિની પૂરી પાંખ જ્યારે સાથે હોય, તેમજ જામનગરની જનતાના ભરપૂર આશીર્વાદ સાથે જ્યારે મજબૂત રીતે લોકસેવા અને જનસેવામાં આગળ વધી રહી હોય, તો એમના આશીર્વાદ વગર આ કાર્ય કદાચ આજે અશક્ય અને સક્સેસફુલ ન રહ્યું હોત.
તો કાંઈ નહીં, પૂર્વ માતાના એમ મોબાઈલ આપી દેજો. મિનિટ ન કરતા. હા, તો એની મરજીની વાત છે.
તો આ તકે હું આ સમગ્ર જામનગરની જનતાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિનો અને શીર્ષ નેતૃત્વનો ખૂબ આભાર માનું છું. અને પ્રેસ અને મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે આપ સૌએ પણ આ ઉમદા કાર્યક્રમને, એટલે કે દત્તક લેવાનું આપી અને અમને જે આશીર્વાદ આપ્યા છે એ બદલ પણ આપનો ખૂબ ખૂબ.